નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa ના તબીબ જીગર આસનાનીએ વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટને સફળતાપૂર્વક સર કરીને ઇતિહાસ રચ્યો છે, જે તેમણે તિરંગો લહેરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વિશ્વના 22 યુવાનોએ માઉન્ટ એવરેસ્ટ સર કર્યું છે, જેમાં ભારતના એકમાત્ર તેઓ છે. તેમણે આ સમગ્ર વર્લ્ડ ટીમનું નેતૃત્વ પણ કર્યું હતું. એવરેસ્ટની ચઢાઈ કરતી વખતે ખતરનાક રસ્તાઓ, હાડ થીજવતી ઠંડી અને પાતળા હવામાન જેવી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ તમામ પડકારોને હિંમતભેર સામનો કરવો પડ્યો હતો. palanpur ના કોઝી વિસ્તારમાં વૃક્ષારોપણ માટે ખોદવામાં આવેલા ખાડાઓમાંથી નીકળેલી માટી રસ્તા પર છોડી દેવામાં આવી છે, જેના કારણે અકસ્માત થવાની શક્યતા વધી છે. સોમવારે પાલિકા દ્વારા ઢુંઢિયાવાડી જવાના રસ્તા પર 15થી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય અનિકેત ઠાકર, નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ અને પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી હાજર રહ્યા હતા. વૃક્ષારોપણ માટે બંને રોડ વચ્ચે ખાડા ખોદાયા હતા. ખાડામાંથી નીકળેલી માટી રસ્તા પર જ છોડી દેવામાં આવી હતી. કાર્યક્રમ પૂરો થયા બાદ પણ માટી હટાવવામાં આવી નહોતી, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત banaskantha જિલ્લાએ ફાર્મર રજિસ્ટ્રેશનમાં મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. જિલ્લો 78.53% રજિસ્ટ્રેશન સાથે રાજ્યમાં બીજા ક્રમે છે. 19 મે 2025 સુધીના આંકડા મુજબ જિલ્લાના 5,00,391 ખેડૂતોમાંથી 3,92,971 ખેડૂતોએ તેમનું રજિસ્ટ્રેશન પૂર્ણ કર્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના નેતૃત્વમાં ખેતીવાડી વિભાગે ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા કક્ષાએ વિશેષ અભિયાન ચલાવ્યું છે. palanpur સરકારી પોલિટેકનિક કોલેજમાં ડિપ્લોમા એન્જિનિયરિંગના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એસીપીડીસી હેઠળ ધોરણ 10 પછીના ડિપ્લોમા એન્જિનિયરિંગ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે 15 મે 2025થી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થયું છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને પ્રવેશ પ્રક્રિયા, ફોર્મ ભરવાની રીત, દસ્તાવેજ અપલોડ અને કાઉન્સેલિંગ માટે માર્ગદર્શન આપવામાં આવશે. આ કાર્યક્રમ 23 મે 2025 શુક્રવાર અને 10 જૂન 2025 મંગળવારે સવારે 11 વાગે યોજાશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લામાં આજે સવારથી જ ગરમીનું મોજું ફરી વળ્યું છે. સવારે તાપમાન 29.4 ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગના અનુમાન મુજબ બપોર સુધીમાં તાપમાન 39 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ગઈકાલે રવિવારે મહત્તમ તાપમાન 38.3 ડિગ્રી નોંધાયું છે. શનિવારે લઘુત્તમ તાપમાન 28.5 ડિગ્રી અને મહત્તમ તાપમાન 38.5 ડિગ્રી નોંધાયું છે.
જીપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા સામે એસટી, એસસી અને ઓબીસી ઉમેદવારોમાં ભારે નારાજગી છે. ઉમેદવારોનો આક્ષેપ છે કે ઇન્ટરવ્યૂમાં તેમને ઓછા ગુણ આપી અન્યાય થાય છે, જ્યારે અમુક જાતિના ઉમેદવારોને વધુ ગુણ આપી પક્ષપાત થાય છે. ઓબીસી, એસસી અને એસટી સમાજ દ્વારા deesa પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Siddhpur Palanpur હાઈવે પર જીઆઈડીસી પાસે સોમવારે બપોરે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. નાગવાસણ ગામના પશાભાઈ પૂંજાભાઈ સેનમાં અને તેમનો પુત્ર વિજય પશાભાઈ સેનમાં બાઇક પર જઈ રહ્યા હતા. આ દરમિયાન પૂરપાટ ઝડપે આવી રહેલી સ્વિફ્ટ કારે તેમને અડફેટે લીધા હતા. પાલિકા કચેરીમાં માટલા લઈ આવેલી મહિલાઓએ ઠાલવ્યો રોષ. પાલનપુર નગરપાલિકાના શાસકો નગરજનોને પીવાનું પાણી પણ પૂરું પાડી શકતા ન હોવાથી ફરિયાદો ઉઠી છે. શહેરના લક્ષ્મીપુરામાં આવેલી ગોવિંદા ડેરીટેજ સોસાયટીના રહીશોને છેલ્લા 6 વર્ષથી પાલિકા પીવાનું પૂરું પાણી પાડી શકતી નથી, ત્યારે રોષે ભરાયેલી મહિલાઓએ માટલા સાથે નગરપાલિકા કચેરીમાં ધસી આવી હલ્લાબોલ કર્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
સરકાર દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને આરોગ્ય સુવિધાઓ મળી રહે તે માટે લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે અને ગામડે ગામડે સરકારી દવાખાનાની સુવિધાઓ ઉપલબ્ધ કરાય છે. લોકોને આરોગ્ય માટે જરૂરી સુવિધાઓ સહિત જરૂરિયાતની મેડિસિન પણ સરકારી દવાખાનામાં જ મળી રહે, પરંતુ સરકારી દવા રસ્તે રઝળતી દેખાતા લોકોમાં રોષ ફેલાયો છે. અમીરગઢમાં આયરન અને ફોલિક એસિડની ગોળી કે જે ગર્ભવતી માતાઓને આપવામાં આવે છે, જે મોંઘી હોય છે, પણ આ દવાઓ સરકાર દ્વારા ગર્ભવતી મહિલાઓને ફ્રી આપવામાં આવે છે. એ દવા ગમે ત્યાં ફેંકી રસ્તે રઝળતી જોવા મળી હતી, એ પણ એવી જગ્યાએ જ્યાં સવાર સાંજ બાળકો રમતા હોય છે. જો આ દવા કોઈ બાળક રમતા રમતા જેમ્સ કે ચોકલેટ સમજીને ખાઈ જાય તો ઓવરડોઝ, પોઈઝન કે એક્સપાયરી ડેટની આડઅસરથી બાળકનું જીવ જોખમાય તો જવાબદાર કોણ, તેવા લોકોએ સવાલો કર્યા હતા. પાલનપુરમાં કુંભાસણ ગામે ખેતરમાં ખેડ કરી રહેલા ખેડૂત પર પાડોશી માતા પુત્રે હુમલો કર્યો હતો. ખેતરના શેઢા મુદ્દે થયેલા ઝઘડામાં માતા પુત્રે ખેતરને ધારિયું મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હુમલામાં ખેડૂતોને ઈજા પહોંચી હતી. તેને તત્કાલિક ચડીસર સીએચસીમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે પાલનપુર સિવિલમાં દાખલ કરાયા હતા.